નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરવામાં આવે તો દિલ્હીની અંદર મિત્રો બોમ્બ બ્લાસ્ટ થયો છે, તે લઈને આખા ભારતની અંદર હાહાકાર મચી ગયો છે. ત્યારે મિત્રો, કંઈક મોટું થવાનું હતું જેને રોકવામાં આવ્યું છે, પરંતુ હજુ ખતરો ટળ્યો નથી, કારણ કે મિત્રો, લોકો પકડાયા નથી. જેમણે આ હુમલાને અંજામ આપ્યો છે તે લોકો અત્યારે
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વાત કરીએ તો 2000 રૂપિયાના પીએમ કિસાન યોજનાના આવનારા 21મા હપ્તાને લઈને સરકારે કરી સૌથી મોટી જાહેરાત. જ્યાં મિત્રો, અત્યારે ઓનલાઈન સોશિયલ મીડિયા ઉપર જે છે પ્રધાનમંત્રી યોજનાના 21મા હપ્તાને લઈને ઘણી બધી અફવાઓ ચાલી રહી છે, જૂઠા ફેક વિડીયો પણ ચાલી રહ્યા છે. ત્યારે સરકારે મિત્રો જે છે તે આ મેસેજ ઉપર ભરોસો ના કરવો અને સરકારે ઓફિશિયલ જાહેરાત કરી. અત્યાર સુધી મિત્રો, લોકો જે છે તે ફેક માહિતી પણ આપી રહ્યા હતા. તેની વચ્ચે હવે સરકારે જે જાહેરાત કરી છે, 2000નો હપ્તો આવે એ પહેલાં સરકારે ચેતવણી આપી છે
ખેડૂતોની. જી હા, જે પણ લોકો ખોટી રીતે 2000 રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે પીએમ કિસાન યોજના અંતર્ગત, તે સાવધાન રહેવું, કારણ કે આ યોજનાના પૈસા માત્ર એક ખેડૂતને જ મળે છે. પરિવારની અંદર ઘણા બધા લોકો, પતિ પત્ની અને સગીર બાળકો હોય તો બાળકો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જે એક પરિવારમાં બે બે ત્રણ ત્રણ લોકોને જે હપ્તા મળી રહ્યા છે, તો એ મિત્રો સરકારે ખોટું ગણાવી
આપી છે, ખાસ કરીને આ મામલે. અને સાથે મિત્રો, હપ્તો ક્યારે આવશે તે અમને અમારા અનુમાન પ્રમાણે તમને જણાવીએ તો મિત્રો, લગાતાર અત્યારે બીજા બીજા રાજ્યોની અંદર હપ્તા મળી રહ્યા છે, તો હવે ટૂંક સમયમાં ગુજરાતનો વારો આવી શકે. નવેમ્બર મહિનો પૂરો થાય એ પહેલાં 90% ચાન્સ છે કે ગુજરાત રાજ્યની અંદર હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે.
હાલ ખુલ્લા ભૂમિ રહ્યા છે, ત્યારે તેને લઈને મિત્રો સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, રિપોર્ટ સામે આવ્યો છે. બધી માહિતી હું તમને A to Z આપવાનો છું. જે બોમ્બ બ્લાસ્ટ થયો તેની પાછળ કોનો હાથ છે, પાકિસ્તાન સાથે કોઈ તાલુક છે કે નહીં અને ભવિષ્યમાં મિત્રો આનો અંજામ યુદ્ધ સુધી જઈ શકે કે નહીં, બધી વાત કરીએ મિત્રો. શરૂઆત કરીએ સૌથી પહેલાં મિત્રો દિલ્હીની અંદર, ભારતની રાજધાની દિલ્હીની અંદર મિત્રો 10 તારીખે સાંજે 8 વાગ્યા આસપાસ જે છે તે મિત્રો એક બ્લાસ્ટ થયો ગાડીની અંદર. લાલ કિલ્લાથી માત્ર 300 કિલોમીટર દૂર, 300 મીટર દૂર મિત્રો, 1 કિલોમીટર પણ નહીં, 300 મીટર દૂર જે છે તે
દૂરી ઉપર આ બ્લાસ્ટ થયો. ત્યાર પછી મિત્રો જે છે ત્યાં વધુમાં વધુ મિત્રો અત્યાર સુધીમાં આંકડા જણાવી રહ્યા છે તે મુજબ 13થી 14 લોકોના મૃત્યુ થયા છે અને હજુ પણ મિત્રો 5 લોકો ક્રિટિકલ કન્ડિશનમાં છે, જે રિકવર કરી શકે તેવું લાગતું નથી અને 20 લોકો જે છે તે મિત્રો દવાખાનાની અંદર સારવાર મેળવી રહ્યા છે.
ત્યારે મિત્રો, આ હુમલા પાછળ કોનો હાથ છે, શું છે તે લઈને ત્યાર પછી રિપોર્ટ આવ્યો છે, પરંતુ જે હુમલો થયો તેની સચોટ માહિતી આપું તો 10 તારીખે સાંજે 8 વાગ્યા આસપાસ દિલ્હીની અંદર મિત્રો, લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ થકા
જે છે તે હડકંપ મચી ગયો અને આતંકવાદી હુમલાનો મિત્રો જે છે તે ખુલાસો કરવામાં આવ્યો કે આ કોઈ ગાડી ફાટવાને કારણે નથી, પરંતુ કોઈ પ્રોપર આતંકી હુમલો જે છે તે ગણવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, જે સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે તેના વિશે વાત કરીએ તો સૌથી મોટી વાત એ છે કે મિત્રો, કંઈક મોટું થવાનું હતું તેને રોકવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, જે આ 10થી 12થી વધારે લોકોના જ્યાં મૃત્યુ થયા છે તે મિત્રો જે છે તેને આપણે રોકી લીધું છે તેવું ગણી શકો તો પણ ચાલે, કારણ કે આ જે મિત્રો ગેંગ હતી અને જે મિત્રો આતંકીઓ પાસેથી જે અપડેટ આવી રહી છે અને